જામનગર ગ્રામ્ય વિસ્તારમાં તોડ કરતી કથિત પત્રકાર ટોળકી ઝડપાઈ પત્રકારના નામે વિડીયો ઉતારી વિડીયો વાયરલ કરી દેવાનો ભય બતાવી ગ્રામજનોને સીસામાં ઉતારતી ટોળી ઝડપાઈ જામનગર તાલુકા ધ્રોલ અને જોડિયા તાલુકામાં છેલ્લા કેટલાય દિવસથી ટોળકી ફરતી હતી જામનગરના ફલા ગામે ટ્રેક્ટર ભરી માટી નાખતા શખ્સ પાસે રૂપિયા ત્રણ પડાવી લીધા હતા પંચકોષી એ ડિવિઝન પોલીસે બે પુરુષ અને ત્રણ મહિલા સહિત કુલ પાંચની અટકાયત કરી

માટી ભરતા ટેક્ટર તેમજ જેસીબી અને ડમ્ફરવાળાને રોકી અને તેની પાસે મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી અને પૈસા પડાવતા તે બાબત પોલીસના ધ્યાન ઉપર આવતા પોલીસે તે દિશામાં તપાસ કરેલ અને આ આરોપીઓ ફલ્લા ગામના વ્યક્તિ સાથે છેતરપિંડી કરતા ધ્યાન ઉપર આવતા તરત જ ધરપકડ કરવામાં આવેલ છે તેમાં પ્રવીણભાઈ કરશનભાઈ પરમાર જે ગામ ખંભળિયાના છે ઓલરેડી પરંતુ તેને પૂછપરછ કરતાં તેને પોતે આંબેડકર દર્પણ ન્યૂઝ નામની પોતાની સાપ્તાહિક ચલાવે છે તેવી હકીકત પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલ છે અને આ જે સાપ્તાહિકના બેજ ઉપર એને એની સાથે અન્ય ત્રણ સ્ત્રીઓને સાથે રાખી અને આ સિવાય પણ ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારના લૈયારા તેમજ વાંકિયા અને જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના અ અરિયાણા ગામે પણ આ જ પ્રકારની તેને ધમકી આપી અને તેની પાસેથી પૈસા પડાયાની હકીકત સામે આવેલ છે અને તે બંને પોલિટેશન જોડિયા અને ધોળની અંદર હાલ ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે આની અંદર અન્ય પણ વ્યક્તિઓ હોવાની હકીકત છે તે દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે હાલ આ ચારેય આરોપી પોલીસ કસ્ટડીમાં છે

દસ હજાર આઠ હજાર દસ હજાર એવી રીતે અલગ અલગ રકમની એ લોકોએ